શું તમે વાળ ખરવાથી અથવા ટાલ પડવાથી પરેશાન છો? બહાર નીકળતા શરમ આવે છે? તો હવે તમારી ટાલને છુપાવવાની જરૂર નથી, કારણ કે અમે લઈને આવ્યા છે પારડીમાં જ હેર ટ્રાન્સપ્લાન્ટ ટ્રીટમેન્ટ. વાળ ખરવા અથવા ટાલ પડવી એ હવે ભૂતકાળની ચિંતા બને છે, કારણ કે આજના આધુનિક યુગમાં અદ્યતન મશીનરી વડે હેર ટ્રાન્સપ્લાન્ટ કરવું ખૂબ જ સરળ. તમારી યુવાન લુકને પાછી મેળવવી છે તો આજે જ પારડી અનુ આઈ હોસ્પિટલ, હેરંજલ એડવાન્સ ડર્માકેર સેન્ટર ખાતે હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જન ડૉક્ટર શ્યામ હેરંજલની મુલાકાત લો. વાળની સાવચેતી, વાળ ઉગાડવા, વાળની માવજત, વાળની ટ્રીટમેન્ટની પદ્ધતિ વિશે તમામ જાણકારી ડૉક્ટર શ્યામ હેરંજલ દ્વારા આપને મળશે, તે પણ આપના નજીકના વિસ્તાર પારડીમાં. આપને હેર ટ્રાન્સપ્લાન્ટ માટે મુંબઈ, નવસારી, સુરત સુધી જવાની જરૂર નથી, કારણ કે પારડીમાં જ એમબીબીએસ, ડીએનબી, એફસીપીએસની ડિગ્રી ધરાવનાર હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જન ડૉક્ટર શ્યામ હેરંજલ સેવા બજાવી રહ્યા છે. ત્યારે તમારો યુવાન લુક પાછો મેળવવો હોય તો આત્મવિશ્વાસ રાખી નિર્ભય બની જીવવા માટે આજે જ અપોઇન્ટમેન્ટ લઈ અમારા અનુ આઈ હોસ્પિટલ ખાતે મુલાકાત લો.
જો, આના માટે મેં ખાલી આ સિમ્પલ આપણું સ્કિનનું એનાટોમી સમજાવી શકું. આ ઉપરનો જે ભાગ છે, આપણને ખાલી ઉપરનો ભાગ દેખાય, ખાલી ઉપરના વાળ દેખાય ને ચામડી દેખાય, બરાબર? તો એને એપિડર્મિસ કહેવાય. ઉપરનો, સૌથી ઉપરનો જે લેયર છે એને એપિડર્મિસ કહેવાય. નીચેનો લેયરને ડર્મિસ કહેવાય. એના નીચે સબક્યુટ ફેટ લેયર હોય, એટલે ચરબીનો લેયર. એના નીચે મસલ હોય અને પછી કનેક્ટિવ ટિશ્યુ ને પછી તો હાડકા હોય. તો અમે જ્યારે ઓપરેશન કરીએ છીએ તો ખાલી ઉપરના બે ભાગ પર જ જતા છે, ડર્મિસ સુધી જ છે. તો ચાન્સીસ કે તમને કોઈ બી પ્રકારનો બ્રેનનો કે ડેમેજ થાય એ શક્યતા નાના પ્રમાણે છે, ઇમ્પોસિબલ છે. ના તો બહુ દૂરની વસ્તુ, ઇમ્પોસિબલ જ છે કે તમને કોઈ બી હાનિકારક બ્રેન ડેમેજ આના કારણે થઈ શકે, આ પ્રોસિજરથી થઈ શકે.
અમારું સરનામું છે અનુ આઈ હોસ્પિટલ, પ્રથમ માળે, એસટી ડેપોના બાજુમાં, પારડી ચાર રસ્તા, કિલ્લા પારડી, જિલ્લો વલસાડ. અમારો મોબાઈલ નંબર છે 9265609373 પર સંપર્ક કરો.